હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
શિયાળાની કડકડતી ઠંડીમાં પીવાની મજા પડે એવું આજે આપણે vegetable soup બનાવીશું. તો આ સૂપ છે એ ખૂબ જ સરસ એવું બનીને તૈયાર થાય છે અને ઠંડીમાં પીવાની ખૂબ જ મજા આવે એવું તૈયાર થાય છે. તો ચાલો બનાવીએ vegetable soup.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો એના માટે મેં અહીંયા શાકભાજી લીધા છે. તો બધા જ શાકભાજી છે બબે ચમચી એટલા ઝીણા સમારી લીધા છે. તો અહીંયા ફણસી છે, મકાઈ છે, પત્તાકોબી છે, વટાણા છે, ગાજર છે અને ટમેટાના બી કાઢી અને ટમેટાં ઝીણા સમાર્યા છે અને કેપ્સિકમ. તો તમારી પસંદ પ્રમાણે શાકભાજી તમે લઈ શકો છો અને એકદમ ઝીણા સમારવાના છે. તો હવે અહીંયા ગેસ પર મેં પેન રાખી દીધી છે અને ગેસની ફ્લેમ અત્યારે મેં લો રાખી છે અને એની અંદર આપણે એક મોટી ચમચી જેટલું બટર નાખી દઈશું. જો તમને બટર પસંદ ન હોય તો તમે તેલમાં પણ બનાવી શકો છો, બિલકુલ ઓપ્શનલ છે. અને ગેસની ફ્લેમ બિલકુલ હાઈ નથી રાખવાની, બટરને આપણે બાળવાનું નથી. થોડું મેલ્ટ થાય એટલે આપણે અડધી ચમચી જેટલું મેં આદુના ઝીણા ટુકડા કરી અને નાખી દીધા છે અને થોડીવાર માટે સાતડીશું, જેથી કરીને આદુની ખુશ્બુ છે એ સૂપમાં ખૂબ જ સરસ એવી આવે છે. એટલે સરસ રીતે આપણે પહેલાં એને તો તેલ બટરની અંદર છે એ સાતડી લઈશું. ત્યાર પછી આપણે બબે ચમચી બધા ઝીણા સમારેલા શાકભાજી રાખ્યા છે. ગાજર છે, કોબી છે, વટાણા, મકાઈ, ફણસી, કેપ્સિકમ, બધા જ શાકભાજી આપણે નાખી દેવાના છે. તો શાકભાજી છે એ તમારી પસંદ પ્રમાણે તમે વધારે ઓછા અને પસંદ પ્રમાણે તમે લઈ શકો છો. તમને જે શાકભાજી પસંદ હોય એનો ઉપયોગ તમે કરી શકો છો. તો અહીંયા મેં બધા જ શાકભાજી ઝીણા ઝીણા સમારીને લીધા છે અને 2 મિનિટ જેવું આપણે બટરમાં સાતડી લઈશું. સાતડી લીધા પછી આપણે એની અંદર અડધી ચમચી જેટલી મરી પાવડર એટલે કે તીખાની ભૂકી નાખીશું. સૂપમાં એનો ટેસ્ટ ખૂબ જ સારો એવો છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને પછી આપણે થોડી વાર માટે સાતળવાનું છે, જેથી કરીને મીઠું નાખ્યું છે એટલે બધા શાકભાજી છે એ ફટાફટ સોફ્ટ થઈ જશે. તો શાકભાજી અને મીઠું નાખવાથી ખૂબ જ સરસ એવો સોફ્ટ થઈ જાય છે થોડી જ વારમાં. ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ હવે ત્યારે મીડિયમ કરી દઈશું અને એની અંદર પાણી નાખીશું. તો અહીંયા મેં પાણી છે એ 2 કપ લીધું છે શાકભાજીના પ્રમાણમાં, પણ તમને સૂપ કેટલું વધારે જોઈએ છે એ પ્રમાણે તમારે પાણીનો ઉપયોગ કરવાનો. શાકભાજી પણ એ પ્રમાણે જ લેવાના. તમને શાકભાજી ઓછા પસંદ હોય તો લિક્વિડ વધારે પસંદ હોય તો એ પ્રમાણે તમારે પાણી લેવાનું. તો હું અહીંયા 2 કપ જેટલું સૂપ થશે 2 લોકો માટે, એટલે 2 કપ મેં પાણી નાખી દીધું છે અને એને આપણે ઉભરો આવવા દેવાનો છે. એકદમ સરસ રીતે ઉકળવા લાગે ત્યાં સુધી 4 મિનિટ જેવો સમય મારે થયો છે. કવર કરીને 4 મિનિટમાં તમે જોઈ શકો છો કે સૂપનો કલર જ બદલાઈ ગયો છે.
હવે આપણે સૂપને બજારમાં મળે હોટેલમાં એવું જ બનાવવા માટે 1 ચમચી જેટલો મેં અહીંયા કોર્નફ્લોર લીધો છે અને એની અંદર આપણે 2 મોટી ચમચી જેટલું મેં પાણી નાખી અને પ્રોપરલી આપણે મસ્ત રીતે મિક્સ કરવાનું છે, જેથી કરીને એક પણ લમ્સ ન લરે અને સ્લરી સરસ તૈયાર થઈ જાય. તો તમે જોઈ શકો છો, એકદમ પાતળી આપણે સ્લરી બનાવી લીધી છે. એ સ્લરીને આપણે હવે સૂપની અંદર નાખી દઈશું અને સૂપને ચલાવતા રહેવાનું છે. સ્લરી નાખતું રહેવાનું છે અને ચમચાની મદદથી સૂપને ચલાવતા રહેવાનું છે. થોડી જ મિનિટોમાં સૂપ છે એકદમ સરસ એવું ઘાટું થઈ જશે. તો હવે લાસ્ટમાં છેલ્લે હું બી કાઢેલા ટમાટર નાખું છું, કેમ કે ટમેટાં છે એ જલ્દી કૂક થઈ જાય એટલા માટે મેં છેલ્લે નાખ્યા છે. અને એનો ટેસ્ટ છે એકદમ સૂપના શાકભાજીનો ક્રન્ચી એવો આવે છે અને પીવાની પણ મજા આવશે. તો શિયાળામાં એકદમ વધારે પડતી ઠંડી પડતી હોય અને ત્યારે જ ઘરમાં જો આવો સૂપ આપણે બનાવીએ તો ઘરના લોકોને મજા પડી જાય. એવો જ બજાર જેવો જ ઘરમાં બનીને તૈયાર થાય છે, બજારમાં લેવા જવાની જરૂર જ નથી. તો સૂપને આપણે પહેલાં સારી રીતે ઉકાળીશું, જેથી કરીને સ્લરી છે એ નાખ્યા પછી સૂપ આપણું થોડુંક થીક થઈ જાય અને શાકભાજીનો ટેસ્ટ પણ સારો એવો આવી જાય. તો એક સરસ રીતે આપણે 5થી 7 મિનિટ જેવું મેં અહીંયા હાઈ ફ્લેમ ઉપર ઉકાળીશું. તો હું થિકનેસ બતાવું છું કે તમને અત્યારે કેવી છે. તો તમે જોઈ શકો છો, એકદમ પાણી જેવી છે, આપણે જોઈએ એટલી થિકનેસ થઈ નથી. તો હજી આપણે ઉકળવા દઈશું. અને થિકનેસ જો તમને વધારે લિક્વિડ પસંદ હોય તો તમે એ પ્રમાણે લઈ શકો છો. બાકી આ જે હું અત્યારે બનાવું છે પ્રોપર તમે બજાર જ્યારે હોટેલમાં જમવા જાઓ છો અને જે સૂપ હોય છે એ જ એવું જ બનીને તૈયાર થશે. તમને વધારે પાતળું ગમતું હોય તો તમારે સ્લરી ઓછી નાખવાની, પણ આ જે છે એ પરફેક્ટ માપ છે. તો આપણે સારી રીતે સૂપને ઓગાળી લઈશું, ઉકળવા દઈશું અને પછી સારી રીતે ઉકળી જાય ત્યાર પછી આપણે ફરીથી ચેક કરીશું કે આપણું સૂપ છે એ તૈયાર થઈ ગયું છે કે નહીં. તો તમે નજીકથી જોઈ શકો છો કે એનો કલર કેવો છે, થિકનેસ કેવી છે. એકદમ સરસ એવો કલર અને થિકનેસ બંને આવી ગયા છે. તો બહુ વધારે પડતું ઘાટું સૂપ હોતું નથી. તો આ જે કન્સિસ્ટન્સી છે એકદમ પરફેક્ટ છે અને શાકભાજી પણ સરસ રીતે કૂક થઈ ગયા છે અંદર. તો ક્રન્ચી અને કાચા પણ ન લાગે એવા સરસ બનીને તૈયાર થઈ ગયા છે અને સૂપનો કલર પણ એકદમ પરફેક્ટ આવી ગયો છે. તો આપણું સૂપ તૈયાર થઈ ગયું છે, પરંતુ હજી થોડુંક એની આપણે બાકી છે એની પ્રોસેસ, એટલે સ્કીપ વિડીયોને ન કરતા, છેલ્લે સુધી જોજો, કેમ કે હજી આપણે કમ્પ્લીટ નથી થયું સૂપ. તો હવે આપણે છેલ્લે ગેસની ફ્લેમ લો કરી દઈશું અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઇન્ગ્રીડિયન્ટ્સ જે છે લીંબુ. લીંબુ વગર તો સૂપ અધૂરું જ છે. લીંબુ નાખો એટલે સૂપનો ટેસ્ટ છે ખૂબ જ સરસ એવો આવે છે. તો લીંબુ નાખ્યા પછી આપણે થોડી વાર માટે ઉકાળી લઈશું, જેથી કરીને લીંબુ છે પણ સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને એની કાચી અરોમાન સુગંધ ના આવે. તો લીંબુ નાખવાથી સૂપનો ટેસ્ટ છે ડબલ થઈ જાય છે.
અને સૂપ નાખ્યા પછી આપણે થોડી વાર માટે ઉકાળ્યું છે. હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું અને તમે જોઈ શકો છો, સૂપની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ બનીને કમ્પ્લીટ થયું છે અને ટેસ્ટ પણ બહુ જ સરસ એવો છે. સિમ્પલ અને ખાવા પીવાની પણ તમને ખૂબ જ મજા આવશે, એટલું સરસ બનીને તૈયાર થયું છે. ગેસની ફ્લેમ મેં અહીંયા બંધ કરી દીધી છે. હવે છેલ્લે આપણે લીલા ધાણા, ધાણા વગર તો અધૂરું જ છે, શિયાળાની સિઝનમાં તો ખૂબ જ સરસ એવા મળે છે. તો હવે આપણે થોડા લીલા ધાણા રાખી મિક્સ કરી દઈશું અને અહીંયા મેં એક બાઉલમાં સર્વ કરી દીધું છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોમાં કોમેન્ટ જરૂરથી લખજો. તો તૈયાર થઈ ગયું છે હોટેલ જેવું vegetable soup.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. Bye bye, take care.